આગામી 27 જૂનના રોજ ભાવનગર ખાતે ભગવાન જગન્નાથજીની 40મી રથયાત્રા ભાવનગર શહેરના નિયત 18 કિલોમીટર માર્ગ પર નીકળનારી છે, ત્યારે તે રથયાત્રાની સુરક્ષા માટે ભાવનગર જિલ્લા પોલીસ વડાના નેતૃત્વમાં 5000થી વધુ પોલીસ કર્મચારીઓ ફરજ બજાવશે, જેમાં એક એસપી, બે એએસપી, 14 ડીવાયએસપી, 144 પીઆઈ, 112 PSI, 1910 police constable, 1515 home guards, 5 SRP, 5 CISF, 3 company BDDS, 30 team mounted police, 4 drone camera, 162 CCTV, 44 body Worn camera સહિતની ફોર્સ જોડાશે. જેના ભાગરૂપે ભાવનગર પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા સમગ્ર 18 કિલોમીટર રૂટનું રિહર્સલ કરવામાં આવ્યું. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે ફિરોઝ મલેક, ભાવનગર, એસબી ન્યૂઝ.
ભાવનગર શહેરમાં 27 જૂન 2025ના રોજ ભગવાન જગન્નાથની 40મી રથયાત્રા નીકળનાર છે. આ રથયાત્રા ભાવનગરના 17 કિલોમીટર જેટલા રાજમાર્ગોમાંથી પસાર થઈ રાત્રે 10 વાગે પરત નિજ મંદિરે પહોંચતી હોય છે. સમગ્ર રૂટ ઉપર 14 જેટલા ડેપ્યુટી એસપી, 44 જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર અને 112થી પણ વધુ પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો બંદોબસ્ત તૈનાત કરવામાં આવેલો છે. આ બંદોબસ્તને રોડ બંદોબસ્ત, મૂવિંગ બંદોબસ્ત, મિશ્ર વસ્તી ધરાવતા પોઈન્ટ સાથેનો બંદોબસ્ત એમ ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલો છે. કુલ બંદોબસ્તમાં 1910 જેટલા પોલીસ કોન્સ્ટેબ્યુલરી સ્ટાફ, 1515 જેટલા હોમગાર્ડના જવાનો, 5 કંપની એસઆરપી, એક કંપની સીઆઈએસએફની ભાવનગર જિલ્લા પોલીસની મદદમાં તૈનાત છે. મિશ્ર વસ્તી ધરાવતા સમગ્ર વિસ્તારમાં ડીપ પોઈન્ટનું આયોજન કરી દેવામાં આવેલું છે. છેલ્લા 5 દિવસથી રૂટ ઉપર આવતી અવાવરું જગ્યાઓ, પાર્કિંગ પ્લેસીસ, ભોયરાઓ, ગોડાઉન તમામ જગ્યાએ બીડીડીએસની ટીમ મારફતે એન્ટી સબોટેજ ચેક કરી દેવામાં આવેલ છે. અસામાન્ય પરિસ્થિતિને પહોંચી વળવા માટે થઈ 6 જેટલી ક્વિક રિસ્પોન્સ ટીમ ભાવનગર શહેરમાં રથયાત્રાના દિવસે ઇક્વિપમેન્ટ સાથે તૈનાત રહેનાર છે.